સુરત સહિત સમગ્ર રાજ્યમાં ગુનાખોરીને ડામવા પોલીસ દ્વારા કોમ્બિંગની સાથે માથાભારે અસામાજિક તત્વોના ગેરકાયદે દબાણ દૂર કરવાની કાર્યવાહી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે સુરતમાં પણ લુખ્ખા ટપોરીઓના ગેરકાયદે કરેલા કબજા દૂર કરવાની કામગીરી પોલીસ અને મનપા દ્વારા કરવામાં આવી છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં સામાજિક તત્વના ગેરકાયદેસર બાંધકામ પર દાદાનું બુલડોઝર ચાલ્યું છે. ગોડાદરા વિસ્તારમાં બે બુટલેગરના ઘરે બુલડોઝર ફેરવ્યું છે. માથાભારે ચંદ્રકાંત રાજારામ અને મનજીત ચૌધરીને ત્યાં બુલડોઝર ફર્યું હતું. તેમના ઘર પાસે ઊભી કરાયેલ ગેરકાયદેસર મિલકત તોડી પાડવામાં આવી છે. ગોડાદરા પોલીસે મહાનગરપાલિકાને સાથે રાખી આરોપીને કાયદાનો પાઠ ભણાવ્યો હતો. આમ એક જ દિવસમાં ત્રણ જગ્યાએ ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી.
સર, આજે ગોડાદરા ખાતે ડિમોલિશન કરવામાં આવ્યું છે, કઈ જગ્યાએથી અને કયા પ્રકારનું ડિમોલિશન થયું છે?
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ગોડાદરા ડિંડોલી બ્રિજ છે એની એક્ઝેક્ટ નીચે અને રેલવે ટ્રેકની બાજુમાં ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે. આ જે જગ્યા છે આમાં કાચું બાંધકામ કરી અને કેટલાક ન્યુસન્સ લોકો બેસી રહેતા હતા. અગાઉ પણ પોલીસે અહીંયા અનેક રેડો કરી હતી. ત્યારબાદ અહીંયા રૂટીનમાં કોઈ બેસતું નહોતું, પરંતુ ઘણા સમય બાદ પોલીસને જાણવા મળ્યું હતું કે અમુક ન્યુસન્સ લોકો અહીંયા બેસી રહી અને લોકોને પરેશાન કરે છે, અંધારાનો લાભ લઈ મોબાઈલ છીનવવાની કોશિશ કરે છે. પછી પોલીસ જ્યારે આવે છે ત્યારે તરત એ લોકો અહીંથી ભાગી જાય છે. અહીંથી રેલવે ટ્રેક છે, ટ્રેક ચેન્જ કરી અને જે ડિંડોલી પોલીસ સ્ટેશનની હદ છે ત્યાં જતા રહે, ત્યાંથી બીજે જતા રહે છે. આ પ્રકારની વારંવારની અમને રજૂઆત મળી હતી, જેને ધ્યાને લઈ પોલીસે અત્યારે કન્ફર્મ કર્યું અને એસએમસીને જાણ કરી હતી. એસએમસીએ આ બાબત કન્ફર્મ કરી કે આ જગ્યા છે એ સરકારી છે અને એના ઉપર જે બાંધકામ છે એ ગેરકાયદેસર છે, જેને ધ્યાને લઈ અને અત્યારે એસએમસીની ટીમ હાજર છે. એને તોડી પાડવા માટે અત્યારે એ લોકોની કામગીરી ચાલુ છે. આ દરમિયાન પોલીસ એમની મદદમાં અહીંયા ઊભી છે. અમને તમામ પ્રકારની એ લોકોને જે મદદ છે સિક્યુરિટી બાબતની અમે આપી રહ્યા છીએ.
સાહેબ, કેટલા ટાઈમથી કબજે કરી રાખેલા હતા?
આ કોઈ એક વ્યક્તિએ કે કોઈ એક ગ્રુપે કબજે કર્યો હોય એ પ્રકારનું પોલીસને માહિતી નથી, પરંતુ જે ઘટના છે એમાં એવું હતું કે કાચું બાંધકામ પડ્યું રહ્યું છે અને લોકો અહીંયા બેસી રહેતા હતા. ક્યારેક એક વ્યક્તિ અથવા અમુક લોકો બેસી રહેતા, પછી બીજા બેસી રહેતા હતા. એ લોકોનું રૂટીન કામ કે અહીંના આવતા જતા લોકોને પરેશાન કરવાનું, મોબાઈલ છીનવવાની કોશિશ કરવાની અથવા મારામારી કરવાની, અહીંયા આખો માહોલ ખરાબ કરવાનો એ પ્રકારનો એમનો પ્રયાસ હતો. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખી આ જગ્યાનું ડિમોલિશન અત્યારે ચાલુ છે.